નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોની અંદર આપણે સાયટિકાની જે તકલીફ છે, સાયટિકાની અંદર જે દુખાવો થાય છે એને કઈ રીતના આપણે ઘરે બેઠા જ અને ઘરગથ્થુ જ અને આયુર્વેદિક ઉપચારથી એને આપણે દૂર કરી શકીએ. તો મિત્રો, અત્યારના સમયની અંદર આપણે ઘણા એવા મિત્રોને જોયા હશે કે જે લોકોને સાયટિકાની તકલીફ થાય છે. સાયટિકાની તકલીફ થાય એટલે માની લો કે આપણું પગ છે બિલકુલ કામ કરતું નથી. ઘણી વખત પગની અંદર જણજણાટી થાય, પગ પર તમે પૂરેપૂરું વજન પણ આપી ના શકો, તમે ચાલી પણ બરોબર ના શકો, ઉઠવા બેસવામાં કોઈ પણ કામ કરવામાં ખૂબ તકલીફ આપણને થતી હોય છે. તો સાયટિકાની જે તકલીફ હોય તે આપણે કમરથી લઈને આપણી બેઠકથી લઈને આપણે આખા પગ અને છેક આપણે પગની એડી સુધી એનો દુખાવો થતો હોય છે. તો હવે થોડીક આપણે એના વિશે માહિતી મેળવી લઈએ કે સાયટીકા આપણા શરીરની અંદર કઈ રીતના પ્રસરી જાય છે, એની દુખાવાની અસર ક્યાંથી શરૂઆત થાય છે. તો મિત્રો, આપણા કરોડરજ્જુની અંદર જેટલા પણ મણકા છે એ મણકા આપણે નીચેની તરફથી ગણીએ તો નીચેની તરફથી ગણીએ એટલે પાંચમા નંબરનો જે મણકો હોય ને આપણા કરોડરજ્જુની અંદર નીચેની તરફથી, તો એ મણકો ઘણી વખત પાછળની તરફ આપણે ખસી જાય અથવા તો ડાબી સાઈડ ખસે અથવા તો જમણી સાઈડે ખસે. તો એ મણકો ખસે થોડું ઘણું એની અંદર થોડું જે બેલેન્સ હોય એ ખોરવાઈ જાય એટલે એ નાડી પર એની અસર થાય અને એના લીધે આપણે સાયટિકાની તકલીફ છે એ ત્યાંથી શરૂઆત થઈ છે. એટલે નસ ઉપર એનું દબાણ આવે, મણકો ખસે એટલે નસ ઉપર એનું પ્રેશર વધે એટલે એ આપણો દુખાવાનો ત્યાંથી સાયટિકાની તકલીફ ચાલુ થઈ જાય. તો મિત્રો, એક રીતે જોઈએ જઈએ તો સાયટિકાની તકલીફની અંદર આપણને ઘણી એવી તકલીફ થાય મિત્રો. તો સાયટિકાને દૂર કરવા માટે ઘણા એવા ઉપચાર છે મિત્રો. તો એની અંદર બેથી ત્રણ કસરતો પણ છે, એ પણ તમે અપનાવી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે, દુખાવો તમારે દૂર થઈ શકે. અને બેથી ત્રણ એવી ઔષધિઓ છે એ પાનના તમે ઉકાળું બનાવીને પણ તમે પી શકો તો પણ તમને સાયટિકાની જે તકલીફ છે, દુખાવો થાય છે એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. પણ આજના વિડીયોની અંદર આપણે એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા સાયટિકાને કઈ રીતના દૂર કરી શકીએ, એનો દુખાવો કઈ રીતના આપણે દૂર કરી શકીએ એના વિશે માહિતી મેળવશું. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને જો આ વિડીયો પસંદ આવે તો એક લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, જેથી કરીને તમારા મિત્ર વર્તુળની અંદર આ વિડીયો શેર પણ કરજો, જેથી કરીને તમારા પરિવારની અંદર, તમારા મિત્ર વર્તુળની અંદર તમને કોઈ પણ ભાઈબંધોના સાયટિકાની જે તકલીફ હોય તો એ મિત્ર ઘરે બેઠા જ તમે એને ઘરે બેઠા જ આ જે એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા તમે સાયટિકાની જે તકલીફ છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મેળવી શકે. એટલે તમે કોઈ પણ ટાઈમે તમે ફ્રી હોય એ ટાઈમે તમે આ પોઈન્ટ પર તમે એક્ઝેક્ટ આ પ્રેશર કરો એટલે તમને સાયટિકાની જે દુખાવો થાય છે એની અંદર ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ વિડીયોની અંદર આપણે કમ્પ્લીટ માહિતી મેળવીશું કે સાયટિકાની જે તકલીફ દુખાવો થાય છે એનું એક્ઝેક્ટ એક્યુપ્રેશર પોઈન્ટ આપણને કઈ જગ્યા પર મળે છે, એને કઈ રીતના આપણે એને એક્ઝેક્ટ એનું પોઈન્ટ છે એ આપણે મેળવી શકીએ એના વિશે કમ્પ્લીટ માહિતી મેળવશું. માલિશ કઈ રીતના કરવાનું, કેટલું એની અંદર દબાણ આપવાનું, કઈ રીતના એને આપણે એક્ઝેક્ટ એનું પોઈન્ટ આપણે મેળવી શકીએ, તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો ચાલો હવે આપણે જાણી લઈએ એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા સાયટિકાને કઈ રીતના આપણે ઘરે બેઠા એને દૂર કરી શકીએ, એનો દુખાવો પણ દૂર થઈ શકે અને તમને ખૂબ રાહતનો અનુભવ પણ મળી શકે અને તમને ઉઠવા બેસવા ચાલવામાં કોઈ પણ નાનું મોટું કામ કરવામાં ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો. તો ચાલો હવે વધારે આપણે ટાઈમ ના લઈએ અને સીધા આપણે એક્યુપ્રેશર પોઈન્ટ આપણે શીખી લઈએ અને તમે એનો ઉપયોગ કરી અને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે.
તો મિત્રો, તમને જે પગની અંદર તમને સાયટિકાની તકલીફ થતી હોય, દુખાવો થતો હોય, એ પગ ઉપર આપણે એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા એની અંદર ખૂબ રાહતનો અનુભવ પણ તમને મળી શકશે. તો આપણે અંગૂઠાથી લઈને આપણે પગની એડી સુધી આ રીતે તમે બોલપેનથી પહેલી વખત ડ્રો પણ કરી શકો અથવા તો ના પણ કરી શકો તો પણ ચાલી શકે. તો ઘણી વખત આપણને પગની અંદર દુખાવો થતો હોય, પગની એડીની અંદર પણ દુખાવો થતો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને આ રીતે આ જે તમને હું બતાવું છું એ રીતના પણ તમે એ જગ્યા પર માલિશ કરી શકો, જેથી કરીને જે આપણી સાયટિકાની જે નસ છે એની અંદર થોડી ઘણી અંશે ખરાબી હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ રીતના તમે સૌથી પહેલાં બોલપેનથી ડ્રો કરી શકો અથવા તો ના પણ કરી શકો તો પણ ચાલી શકે. અને ખાસ કરીને હવે બરોબર તમે આ ધ્યાનથી જોઈ લેજો. આ જે પગની એડી છે મિત્રો, એ પગની એડીને સૌથી પહેલાં આપણે બોલપેનથી એક રાઉન્ડ કરી દઈએ અને ત્યારબાદ તમારે આ રીતના અહીંયા જે પોઈન્ટ આવે છે મિત્રો, અહીંયા જે આપણી ઉપરની તરફથી જે નસ આવે છે એ અહીંયા ભેગી થાય અને આ એડીની સેન્ટરના ભાગ પર આપણે એક પોઈન્ટ મળે છે. એ પોઈન્ટ આપણને સાયટિકાની અંદર ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકશે. તો આ રીતના પગની એડીની જે સેન્ટર આવે છે એ સેન્ટર પર તમારે દબાવવાનું અને એ તમે પાંચથી દસ મિનિટ દબાવી શકો, ધીરે ધીરે કરીને એક મિનિટ દબાવો, ફરી છોડો, એ રીતના તમે. અને જો ખૂબ તમને તકલીફ થતી હોય તો અહીંયા જે સેન્ટર પર તમે આ રીતના દબાવશો એટલે તમને થોડો દુખાવો થશે અને ઘણો પણ દુખાવો થઈ શકે અને તમને થોડું જાડું જાડું પણ લાગશે આ એડીની અંદર. અને આ રીતના પણ તમે માલિશ કરી શકો અથવા તો બજારની અંદર આ એક્યુપ્રેશરના જે ટૂલ્સ આવે છે એ પણ તમે લઈ શકો અથવા તો કોઈ પેન્સિલથી પણ તમે આ રીતના માલિશ કરી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એનાથી થશે શું મિત્રો કે જે ઉપરની તરફથી જે નસ આપણે આપણે સાંધાની કમરથી જે દુખાવો થાય છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ રીતના તમે એક્ઝેક્ટ પગની એડીની સેન્ટરમાં આપણે આ પોઈન્ટ મળે છે, એક્યુપ્રેશર પોઈન્ટ સાયટિકાની અંદર, જે ખૂબ રાહતનો અનુભવ આપણને આપી શકે છે. તો અવશ્યપણે તમે દિવસની અંદર કોઈ પણ ટાઈમે તમને ફુરસદ મળે, તમને ફ્રી હો તો તમે અવશ્યપણે આ પ્રયોગ કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. આ રીતે તમે ઉપરથી લઈને નીચેની તરફ પણ તમે માલિશ કરી શકો. તો તમે તલનું તેલ પણ લઈ શકો અને સાદું તેલ પણ લઈ શકો, જેથી કરીને માલિશ કરવામાં તમને ખૂબ સરળતા મળી શકે. તો આ રીતના તમે આંગળી દ્વારા પણ તમે એને માલિશ કરી શકો અથવા તો બબ્બે આંગળી દ્વારા પણ તમે એને માલિશ કરી શકો, જેથી કરીને જે નસની અંદર જે દુખાવો થાય છે, જે સર્ક્યુલેશન બરોબર થતું નથી, નસ ડેમેજ થઈ જાય છે, તો એ નસ ફરી રિકવરી થાય છે અને જે સાયટિકાની જે દુખાવો થાય છે એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો આ રીતે તમે પોઈન્ટ દબાવો પગની એડીની સેન્ટરની અંદર તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો અવશ્યપણે આ પ્રયોગ કરજો, જેથી કરીને તમારે કોઈ બીજી ગોળીઓ લેવાની જરૂર ના પડે. અને બીજી તરફ પણ તમે આ રીતના માલિશ કરી શકો, જો કે ઉપરથી લઈને નીચેની તરફ પણ તમે માલિશ કરી શકો. તો આ રીતના ઉપરની તરફ તમે એક વખત માર્ક કરી દો અથવા તો ના કરો તો પણ ચાલી શકે. તો ઉપરની તરફથી જે નસ આપણી પગની એડી સુધી આવે છે એ નસ આપણે કમ્પ્લીટ માલિશ કરીએ તો એની અંદર પણ ખૂબ રાહતનો અનુભવ મળી શકે, જેથી કરીને સાયટિકાની જે તકલીફ છે મિત્રો એની અંદર ખૂબ રાહતનો તમને અનુભવ મળી શકશે. તો અવશ્યપણે આ પ્રયોગ કરજો, જેથી કરીને આ ખૂબ એક રીતે જોવા જઈએ તો ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકશે. પાંચથી દસ મિનિટની અંદર જ તમને સાયટિકાની જે દુખાવો થાય છે, પગની અંદર જે ખાલી ચડે છે, વજન બરોબર તમે પગ પર મૂકી ના શકતા હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે છે. આ રીતે તમે અંગૂઠાથી પણ ધીરે ધીરે કરીને દબાવી શકો, ઉપરથી લઈને નીચેની તરફ પણ તમે દબાવી શકો, નીચેથી લઈને ઉપરથી તરફ પણ તમે દબાવી શકો. અને ખાસ કરીને તમારે આ એડીની સેન્ટરની અંદર તમારે જે પોઈન્ટ મળે છે એ આપણો સાયટિકાની જે નસ છે એ ત્યાં ભેગી થાય છે, તો એનું આપણે ભરપૂર આપણે ફાયદો લઈ લેવો જોઈએ. તો આ રીતે તમે આ પગની એડીની સેન્ટરની અંદર આપણે પોઈન્ટ છે, તો ઘણી વખત ત્યાં તમને ગાંઠ જેવું પણ થશે, જાડું જાડું પણ લાગશે. જો વધારે પ્રમાણમાં દુખાવો થતો હોય તો પગની એડીની સેન્ટરમાં તમને થોડું ગાંઠ જેવું અને સોજો જેવું પણ તમને અનુભવ થઈ શકશે. જો તમે આંગળીથી દબાવો એટલે તમને ખ્યાલ આવી શકે. ને આ જે ભાગ છે મિત્રો એ ભાગ છે કરોડરજ્જુનો. તો કરોડરજ્જુને લગતા તકલીફ એની નાની નાની નસો હોય એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકે છે. આ રીતે તમે પાંચ મિનિટ, દસ મિનિટ, જે પણ ટાઈમે તમને ફુરસદ મળે એ ટાઈમે તમે આ એક્યુપ્રેશર પોઈન્ટ દબાવો અને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો અવશ્યપણે આ મિત્રો પ્રયોગ કરજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને આપણા જેટલા પણ મિત્રો છે તમારા પરિવારની અંદર એ લોકો પણ કદાચ તકલીફ હોય સાયટિકાની તો એ લોકો એ મિત્રો પણ આ એક્યુપ્રેશર પોઈન્ટ દ્વારા એની અંદર ખૂબ રાહત તમને મળી શકે. તો મિત્રો, મણકાની અંદર જે નસ આપણી દબાઈ જાય છે મિત્રો, એ નસ અહીંયા સુધી આવે છે અને એ નસ ઉપર જો આપણે માલિશ કરીએ તો આપણને આ રીતે તમે માલિશ કરી શકો. બંને આંગળીથી ઉપરથી લઈને આપણે નીચેની તરફ પણ માલિશ કરી શકીએ તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આ પ્રયોગ જરૂરથી અપનાવજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે.